ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા ભાજપ સરકાર સામે ખેડૂત આક્રોશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં વેરાવળ સોમનાથ ખાતેથી જાહેરસભા યોજી આ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. આ યાત્રાનો હેતુ ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવાની કોંગ્રેસ દ્વારા સરકાર સમક્ષ મુખ્ય માંગ મૂકવામાં આવી છે. કોંગ્રેસ નેતાઓ દ્વારા બહેરી મૂંગી સરકાર સમક્ષ ખેડૂતોની વેદના પહોંચાડવાનો સંકલ્પ લેવાયો છે. આ કિસાન આક્રોશ રેલી સૌરાષ્ટ્રના 10 જિલ્લાઓમાં ફરશે અને આગામી 13 તારીખે દ્વારકામાં સમાપન થશે. જાહેર સભામાં કોંગ્રેસે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા. અમિત ચાવડાએ જાહેરાત કરી કે જો ખેડૂતોનું દેવું માફ કરવાથી સરકારની તિજોરી પર ભારણ આવતું હોય તો કોંગ્રેસના ધારાસભ્યો તેમનો પગાર નહીં લે. નેતાઓએ સવાલ ઉઠાવ્યો કે ઉદ્યોગપતિઓના દેવા માફ કરવામાં સરકારને વાર નથી લાગતી તો ખેડૂતોના દેવા કેમ માફ ન થઈ શકે?
માફ કરવા હોય તો તમારી નીતિ જોઈએ, માફ કરવા હોય તો તમારી સરકારની નિયત જોઈએ. આજે યાદ કરજો 2008નો એ વર્ષ કે જ્યારે આખી દુનિયામાં મંદી હતી, આખા દેશમાં ખેડૂતો આત્મહત્યા કરતા હતા. રોજ ટીવીમાં, પેપરમાં સરકાર પર પસ્તાળ પડતી હતી કે ચારે બાજુ ખેડૂતો આત્મહત્યા કરે છે, સરકાર એની વાત સાંભળતી નથી, એનો હાથ પકડતી નથી. ત્યારે આજે મારે યાદ કરવી પડે સરકારને, મનમોહનસિંહજી દેશના વડાપ્રધાન હતા.
ખેડૂત તરીકે આ આક્રોશ યાત્રામાં સોમનાથથી લઈને દ્વારકા સુધી 11 જિલ્લાઓમાં જ્યારે પહોંચી ત્યારે પહેલી માંગણી છે કે ખેડૂતનું દેવું સંપૂર્ણ માફ, નહીં તો ભાજપા સાફ.
કીધું જય જવાન જય કિસાન. એલા કાકા વિમલ, તું ક્યાં જીવસ ઈ તો નક્કી કરા. મોદી યુગમાં જીવસ. આ તો કોંગ્રેસનું સૂત્ર હતું. અહીંયા તો મરે જવાન મરે કિસાન, આ મોદી યુગ છે ભાઈ. અહીંયા કિસાનના ભાવ નથી પૂછાતા. એલા તમારે શું કામ રેલી કાઢવી પડે?
આ સમયે કોંગ્રેસના નેતા પાલ આંબલિયાએ પણ ભાજપ સરકારની નીતિઓ પર આક્રોશ વ્યક્ત કર્યો હતો.
કે અદાણીના 33,000 કરોડ રૂપિયા એલઆઈસીને કહી અને એક ઝાટકે આપી શકાતા હોય તો ગુજરાતના 56 લાખ ખેડૂતો કહે છે કે 7 સિઝનથી અમારી કમર તૂટી ગઈ છે અને અમારું તો ટોટલ દેવું જે છે એ 96,000 કરોડનું છે, તો આ 96,000 કરોડનું શું દેવું માફ ના થઈ શકે? જે રીતે છેલ્લી 7 સિઝનથી ખેડૂતોનો એક બાજુ કુદરત રૂઠી છે અને બીજી બાજુ સરકાર જૂઠી છે. સરકાર નત નવા વાયદાઓ કરે છે પણ અમલ જ્યારે કંઈ કરતી નથી, ત્યારે ઉદ્યોગપતિઓના જો 25 લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ અથવા તો માફ કરી શકાતા હોય અને એ 5-25 માનીતા ઉદ્યોગપતિઓના, તો ગુજરાતના 56 લાખ ખેડૂત પરિવારોનો આ દેશની તિજોરી ઉપર, આ રાજ્યની તિજોરી ઉપર કોઈ અધિકાર જ નથી.
સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે ને એના કારણે જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા, ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂત આત્મહત્યા કરે છે અને જો સરકાર તરત મદદમાં નહીં આવે તો આખા ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું અને ચારે તરફથી ભીષમ આયા છે, ત્યારે ખેડૂતોનો જે આક્રોશ છે, જે તકલીફ છે, જે દર્દ છે, પીડા છે, એને વાચા આપવા માટે કોંગ્રેસે આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે.
કોંગ્રેસે સંકલ્પ લીધો છે કે જ્યાં સુધી ભાજપ સરકાર ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ નહીં કરે ત્યાં સુધી તેઓ લડાઈ ચાલુ રાખશે અને આગામી દિવસોમાં કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી પણ સૌરાષ્ટ્રના ખેડૂતોની મુલાકાતે આવવાના છે. ત્યારે વેરાવળથી શરૂ થયેલી આ યાત્રામાં 250થી વધુ ટ્રેક્ટરોમાં ખેડૂતો જોડાયા, જે દર્શાવે છે કે ખેડૂતોમાં આક્રોશ સતત પ્રબળ બનતો જાય છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.